ભરૂચમાં મોકાની પરિવારે સમાજને ઉત્તમ ડોક્ટર બનાવવામાં દીકરીનું દેહદાન કર્યું. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ, જે છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચ શહેર જિલ્લામાં ચક્ષુદાન, દેહદાન, અંગદાન, રક્તદાન તથા સાધન સહાય જેવા અનેક સામાજિક સેવા કાર્ય કરી રહી છે, તે અંતર્ગત તારીખ 31/7/2024ને બુધવારના રોજ ભરૂચ સ્થિત રહેતા 27 વર્ષીય સ્વ દિવ્યા રાજેશ મોકાનીનું દુઃખદ નિધન થતાં પિતા રાજેશભાઈ મોકાની તથા માતા સંગીતાબેન મોકાની તથા સમગ્ર પરિવાર સ્વજનો દ્વારા સ્વ દિવ્યાબેનનું દેહદાન કરવાનો નિર્ણય કર્યો અને સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચનો સંપર્ક કર્યો હતો. સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચ દ્વારા મૃતકના દેહને પરિવારજનોની હાજરીમાં યોગ્ય સન્માન આપી મેડિકલ કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓના અભ્યાસ અર્થે દેહને ઝાયડસ મેડિકલ કોલેજ, દાહોદ ખાતે મોકલવામાં આવ્યો. આ સેવાકીય પ્રવૃત્તિમાં સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સ્થાપક સંજય તલાટી, પ્રમુખ અશોક જાદવ, ગિરીશભાઈ પટેલ, ગૌતમભાઈ મહેતા હાજર રહ્યા હતા. દેહદાનના આ સેવા કાર્યમાં ઝાયડસ મેડિકલ કોલેજના ડીન ડૉક્ટર ત્રિપાઠી સર તથા કોલેજના સમગ્ર ડોક્ટરની ટીમ દ્વારા દેહદાન સ્વીકારી સામાજિક સેવા કાર્યમાં મદદરૂપ બન્યા હતા.